વર્તમાન વર્ષે પવિત્ર શિક્ષાપત્રી ગ્રંથની દ્વિશતાબ્દી તરીકે ઉજવાઈ રહ્યું છે. શ્રી સ્વામિનારાયણ ભગવાન દ્વારા રચાયેલ આ પવિત્ર શાસ્ત્રએ સત્સંગી જનમાત્ર માટે જીવન માર્ગદર્શન પૂરું પાડ્યું છે. સમગ્ર સંપ્રદાય દ્વારા વિવિધ સ્થળોએ ભવ્ય સમારોહોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પવિત્ર અવસરે શ્રી સદગુરુ દિન તથા સત્સંગ પોષક શિબિરનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શિબિરનું આયોજન શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી મહારાજની અનુજ્ઞાથી પૂર્વ મહંત શ્રી હરિકેશવ દાસજી સ્વામી, મહંત શ્રી સનાતન સ્વરૂપદાસજી તથા શ્રી ગુરુપ્રિય દાસજી સ્વામીના માર્ગદર્શન અને પવિત્ર સાનિધ્યમાં થયું હતું. આજવા સ્થિત દિવ્ય સૃષ્ટિ ફાર્મમાં આ શિબિરનું ઉમંગભેર આયોજન કરવામાં આવ્યું હતું. શિબિરનું મુખ્ય લક્ષ્ય સત્સંગ પોષકોને આધ્યાત્મિક રીતે વધુ સશક્ત બનાવવાનું હતું તથા તેમને શિક્ષાપત્રીના જીવનમાં ઉપયોગી સૂત્રોને જીવનમાં ઉતારવા પ્રેરિત કરવાનો હતો. હર્ષોલ્લાસપૂર્વક રમતોમાં સહભાગી થતા હરિભક્તોએ ભૌતિક ઉર્જાની સાથે પરસ્પર પ્રેમ અને સહકારનો અનુભવ કર્યો હતો. ગુરુદેવ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાના દિવ્ય આશીર્વાદ પ્રાપ્ત કરી દરેક હરિભક્તે સંતવાણી, કથા વાર્તા અને કીર્તન ભક્તિના આધ્યાત્મિક અમૃતનો લાવો માણ્યો હતો. આ શુભ અવસરે શ્રદ્ધાપૂર્વક શ્રી સદગુરુ દિનની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં હરિભક્તોએ ગુરુદેવ સ્વામી બાપાના અનંત ઉપકારોને સસ્મિત સ્મરી ભાવભરી કૃતજ્ઞતા સાથે ચરણોમાં નમન કર્યું હતું. સૌ સંતો અને હરિભક્તો આરતીમાં ભાવવિભોર થઈ અંતે મહાપ્રસાદીના પાવન લાભથી શિબિરનું અધ્યાત્મ સ્નેહથી યુક્ત સમાપન કર્યું હતું.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરા ખાતે શ્રી સ્વામિનારાયણ ભગવાન દ્વિશતાબ્દી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી ઉપક્રમે દિવ્ય સૃષ્ટિ ફાર્મમાં સત્સંગ પોષક શિબિર રાખવામાં આવી હતી. તેમાં બાળકોને રમતગમત, સત્સંગમાં ઉત્સવ, કીર્તન ભક્તિ, સત્સંગમાં છોકરાઓને આગળ લાવવા માટે સત્સંગ સભા, કથા, કીર્તન ભક્તિ અને છેવટે સ્વામિનારાયણ ભગવાનની આરતી પણ કરવામાં આવી હતી. આ રીતે સત્સંગ બધાએ સત્સંગ સમુદાય બહુ મોટો ઉપક્રમે લાભ લીધો હતો કે બધાએ મળીને ભગવાનની આરતી પણ કરી હતી. એટલે શિક્ષાપત્રીના ઉપક્રમે આ બધો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. વડોદરા શ્રી સ્વામિનારાયણ મંદિર, મહંત શ્રી સાધુ હરિકેશવદાસ.